હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. એકદમ સ્પોન્જી, ટેસ્ટી અને બાળકોના લંચ બોક્સમાં આપી શકાય તેવો આજે આપણે કાચા ચોખાનો નવો નાસ્તો બનાવી લઈશું, જે ઝટપટ બનીને તૈયાર થઈ જશે. કોઈ પણ આથો લાવવાની ઝંઝટ વગર જો તમે પહેલીવાર પણ બનાવશો તો પણ એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ જશે. અને જો આ તમે બાળકોને લંચ બોક્સમાં આપ્યું તો હેલ્ધી પણ રહેશે અને ફક્ત ને ફક્ત એક ચમચી તેલમાંથી આ નાસ્તો બનીને તૈયાર થઈ જશે. તો એકદમ સોફ્ટ અને સ્પોન્જી ચોખાનો નવો નાસ્તો બનાવવા માટે અહીંયા 1 કપ જેટલા ચોખા લેવાના છે. ચોખા તમે ખીચડીના ચોખા, બાસમતી ચોખા, કોઈ પણ ચોખાનો ઉપયોગ કરી શકો છો. 2 કપ પાણી એડ કરીને એને હાથની મદદથી મસળીને એકદમ સારી રીતે 2થી 3 વાર આપણે ધોઈ લેવાના છે. તો આ રીતે ચોખાનું જ્યાં સુધી ક્લીન પાણી ના થાય ત્યાં સુધી એને આપણે ધોઈ લેવાનું છે. તો ચોખાને મેં અહીંયા 3 પાણીથી ધોઈ લીધા છે. 1 કપ પાણી એડ કરીને એને 10થી 15 મિનિટ કે પછી જો વધારે તમારી પાસે ટાઈમ હોય તો અડધો કલાક રેસ્ટ આપીશું. ચોખા એકદમ સારી રીતે ફૂલી ગયા છે. તો બધા જ ચોખાને આ રીતે ચાળણીની મદદથી આપણે એકદમ સારી રીતે નિતારી લેવાના છે. ચોખાને એકદમ સરસ રીતે બધું જ પાણી આ રીતે નિતારી લેવાના છે. અને હવે અહીંયા મોટી 3 ચમચી જેટલા પૌવા પલાળવાના છે. પૌવા આપણે જે બટેટા પૌવા બનાવીએ છીએ એ જ લેવાના છે. 2 કપ પાણી એડ કરીને પૌવાને પણ પલળવા દઈશું. હવે મિક્સર જારની અંદર નિતારેલા ચોખા એડ કરી દેવાના છે અને અડધો કપ જેટલો સોજી એડ કરવાનો છે. સોજી અહીંયા મેં મોટો લીધો છે, તમારી પાસે મોટો નાનો જે પણ હોય તમે લઈ શકો છો. અને સોજી લીધું છે એટલું જ આપણે દહીં એડ કરવાનું છે. દહીં અહીંયા થોડું ખાટું લેવાનું છે, કેમ કે આપણે ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ. અને જે પલાળેલા પૌવા હતા એને નિતારીને એડ કરી દેવાનું છે. પાણી વગર જ એકદમ સરસ રીતે આ રીતે સ્મૂથ સ્લરી તૈયાર કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો, મેં અત્યારે પાણી નથી એડ કર્યું, દહીંથી જ એકદમ સારી રીતે બધી જ વસ્તુ મિક્સ થઈ ગઈ છે. તો આ રીતે પીસી લેવાનું છે. હવે એકદમ સારી રીતે સ્મૂથ પીસાઈ જાય એટલે એક બાઉલમાં આપણે બધું જ બેટરને કાઢી લઈશું. તો આ રીતે હવે મને બેટર ઘટ લાગે છે તો થોડું થોડું પાણી એડ કરતા જવાનું છે ને એકદમ સરસ એવું સ્મૂથ બેટર તૈયાર કરીને ઢાંકીને 4થી 5 મિનિટ રેસ્ટ આપવાનો છે. જો તમારી પાસે ટાઈમ ના હોય તો તમે ઇન્સ્ટન્ટ પણ બનાવી શકો છો. 5થી 6 મિનિટ રેસ્ટ આપ્યા પછી બેટર તમે જોઈ શકો છો. હવે તમારે જેટલો નાસ્તો બનાવવો હોય એટલું જ બેટર લેવાનું છે. એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, આદુની પેસ્ટ, તીખા મરચાંની પેસ્ટ એડ કરીને મિક્સ કરી લેવાનું છે. હવે આ નાસ્તો આપણે ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ એટલે એક પેકેટ ઈનો આપણે એડ કરી દેવાનો છે. ઈનો તમે કોઈપણ ફ્લેવરનો લઈ શકો છો. અને ઈનો ઉપર થોડું પાણી એડ કરવાનું છે, જેથી ઈનો એક્ટિવેટ થઈ જશે અને સારી રીતે એક જ ડાયરેક્શનની અંદર આપણે મિક્સ કરતું રહેવાનું છે અને એકદમ સરસ રીતે બેટર છે એકદમ ફ્લફી થઈ જશે અને ફૂલી જશે. હવે આપણે ગ્રીસ કરેલી પ્લેટની અંદર કે પછી આ રીતે તમે બટર પેપર મૂકી શકો છો અને એની ઉપર બધું જ બેટરને એડ કરી દેવાનું છે. ઉપરથી લાલ મરચું સ્પ્રિંકલ કરી લેવાનું છે. બાળકો ખાવાના હોય તો તમે લાલ મરચું સ્કીપ કરી શકો છો. હવે સ્ટીમરની અંદર 20થી 25 મિનિટ આપણે સ્ટીમ કરી લઈશું. તો સ્ટીમરને બંધ કરીને 20થી 25 મિનિટ થઈ ગયા પછી તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી જાળી પડી છે. આપણો નાસ્તો સરસ રીતે ચડી પણ ગયો છે. તો આ રીતે ટૂથપીકની મદદથી ચેક થઈ ગયું છે કે એકદમ સરસ રીતે ચડી ગયો છે. હવે એને ઠંડા થયા પછી એને મનગમતા પીસીસમાં આપણે કટ કરી લેવાનો છે. તમને જે રીતે ગમે એ રીતે તમે નાના મોટા પીસીસમાં કટ કરી શકો છો. જો આ રીતે તમે કાચા ચોખાનો નાસ્તો બનાવશો તો પણ એકદમ સરસ બનશે. અને જો વધેલા ભાતનો નાસ્તો પણ મેં મારી ચેનલ પર આપેલો છે, તો એ પણ વિડીયો જરૂરથી વિઝિટ કરજો. એ પણ એકદમ ટેસ્ટી, સ્પોન્જી અને સોફ્ટ બનતા હોય છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ અને મેલ્ટ એન્ડ માઉથ આપણો નવો નાસ્તો તૈયાર છે. તો બધા જ આ રીતે પીસીસ તૈયાર કરી લીધેલા છે. તમે એમને એમ ખાઈ શકો છો, પણ 2 ચમચી તેલની અંદર રાઈ, મીઠા લીમડાના પાન, તીખા મરચાં એડ કરી દેવાના છે અને સફેદ તલ એડ કરીને મિક્સ કરી લેવાનું છે અને જે આપણે નાસ્તો બનાવ્યો એને એડ કરીને ટોસ કરી લેવાનું છે. તો આ રીતે તમે એકદમ વઘારની અંદર ચટપટો બનાવીને પણ ખાઈ શકો છો. જો બાળકોને ના ભાવતા હોય તો તમે આ રીતે કોરા પણ લંચ બોક્સમાં આપી શકો છો. તો આ રીતે સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને ઉપરથી લીલા સમારેલા ધાણા એડ કરી દેવાના છે. તો છે ને એકદમ ઇન્સ્ટન્ટ અને ઝટપટ બની જાય તેવો સવારની ભાગદોડમાં તમે આ નાસ્તો બનાવીને બ્રેકફાસ્ટ પણ કરી શકો છો અને લંચ બોક્સમાં પણ આપી શકો છો. એટલો સરસ સોફ્ટ સ્પોન્જી બનીને તૈયાર થઈ જશે. જો ક્યારેય ના બનાવ્યો હોય તો એકવાર જરૂરથી મારી આ રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે આજની મારી રેસીપી તમને કેવી લાગી. અને હા, મારા વિડીયો જોતા હોય ને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી જઈને ચેનલને સબસ્ક્રાઈબ કરીને નીચે આપેલા બેલ આઇકન પર પ્રેસ કરજો, જેથી આવા અવનવા વિડીયોની રેસીપીના નોટિફિકેશન તમને જલ્દીથી મળતા રહે. Thank you for watching. મળીએ આપણે એક નવા વિડીયો સાથે.